કચ્છના માંડવી તાલુકાના બાડા ગામે GHCL કંપનીનો પ્લાન્ટ આસપાસના 20 ગામો માટે મોટો ખતરો બની ગયો છે. સ્થાનિક દરિયાઈ જીવ સૃષ્ટિ, ખેતી તેમજ પશુપાલન માટે પણ, પર્યાવરણ માટે પણ ખતરો બનીને વિનાશનું કારણ બનનારો આ પ્લાન્ટ રોકવા માટે 20 ગામના ખેડૂતો મેદાને પડેલા છે. છેલ્લા 2 મહિનાથી ZEE મીડિયા 20 ગામના લોકોનો અવાજ બનીને GHCL company સામે લડી રહ્યું છે. સોડા એશ પ્લાન્ટની સ્થાપના થવાથી કેવી રીતે 20 ગામના લોકોની જમીન છીનવાઈ જવાની છે, એ માલધારીઓનો પશુપાલનનો ધંધો ચોપટ થઈ જવાનો છે, તે મુદ્દાઓને ZEE મીડિયા સતત વાચા આપી રહ્યું છે. ત્યારે હવે GHCL કંપનીએ ગુંડાઓનો સહારો લેવાની શરૂઆત કરી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કેમ કે બાડા ગામમાં જ્યારે ઝી મીડિયાની team ground zero report cover કરવા માટે પહોંચી તો ગામના સરપંચ, તેમના પુત્ર, તેમના ભાડૂતી ગુંડાઓએ મીડિયાનું કવરેજ રોકવાનો પ્રયાસ કર્યો. એટલું જ નહીં, આ ગુંડાઓએ કેમેરો છીનવી લેવાનો પ્રયાસ કર્યો. જરા જુઓ, GHCL કંપનીની જો હુકમી મીડિયા સામે ગુંડાગીરી કરતા કંપની સ્થાનિક ગામ લોકો માટે કેટલો મોટો ખતરો બની ચૂકી છે, તમે આ દ્રશ્યો જોઈને સમજી શકો છો. 20 ગામના લોકો પોતાના અસ્તિત્વને બચાવવા માટેની લડાઈ લડી રહ્યા છે. ZEE 24 Kalak સ્થાનિક લોકોનો અવાજ બની રહ્યો છે, ત્યારે GHCL company ભાડૂતી ગુંડાઓની મદદ લઈને ડરાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. GHCL કંપનીએ ગામના સરપંચને જ કામ આપીને તેમને સાધી લીધા છે અને તેના કારણે વાડ ચીભડા ગળે તેવો ઘાટ સર્જાયો છે. GHCL કંપનીના કારણે દેશ અને વિદેશના પ્રવાસીઓને આકર્ષતું વિપસ્સન્યા કેન્દ્ર પણ અને આસપાસના 20 ગામો પર ખતરો મંડરાઈ રહ્યો છે. દરિયાકાંઠે સ્થપાઈ રહેલો કંપનીનો આ soda ash plant સમગ્ર દરિયાઈ જીવ સૃષ્ટિ માટે પણ ખતરો બની જશે, પરંતુ કંપનીને માત્ર ને માત્ર પોતાનો પ્લાન્ટ દેખાઈ રહ્યો છે.
હા, પણ જરાક ઉભા રાખો આસી પૂરો.
અરે કિનાય નતા કે નો બોપુ આ ઓડા.
હે
અરે કેર કે તો જેસીબી જો જેસીબી કેર કે તો તો ઉભો રાખી દેનો આ ઉતે.
કે તો કોઈ નતો કે જેસીબી કે ના ગણો.
હા તો હવે ન્યો કટી કિનો.
હા તો કે નહીં ગણો.
કેર ના કરે તો આગળ જેસીબી જે કંપની ચાલુ કરે, કેર ઉભો રાખે જેસીબી કે ખોટી યાર દાદાગીરી ન કર્યો હોય અસાંજે ગામ में ઊભી.
આગે જેસીબી કો જેસીબી એ તો એ રહ્યો ને. અરે
આ દાદાગીરી કરે છે ભાઈ.
શું છે કોને તમને ના ને અમે તો ખાલી ગાડી ઊભી રખાવી ને તમને એમ કીધું કે ગાડી ત્યાં ઊભી રાખો, બરોબર છે?
જો જેસીબી નો કોઈએ વિડીયો લીધો નથી, બરાબર?
તમે છો કોણ? તમારી ઓળખાણ આપો.
જેસીબી નો તમે કોણ છો?
તમે કોણ છો? તમે આ તમારે બંધ નહીં થાય કેમેરો. આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ છે, બંધ નહીં થાય.
ઝી ન્યૂઝ ની ટીમ અત્યારે સર્વે કરી રહી છે અને તમારા તરફથી શું દાદાગીરી કરવામાં આવે છે? કોણ લે છે જેસીબી નો ફોટો? કોઈ લેતો નથી.
કોને જેસીબી નો ફોટો કોઈ લીધો નથી ને?
અને જેસીબી શું કરી રહ્યું છે? કામ કરી રહ્યો છે ને? કેનું કામ કરી રહ્યો છે?
કોનું કામ ચાલુ છે?
કંપનીનો.
કોનું કામ ચાલુ છે?
પૈસા કોણ આપશે તમને? હા તો કંપની આપે છે, કંપનીનું કામ કરો છો.
તમે તલાબ ઉપર કેમ ત્યાં અમારો શું?
શા માટે તમે ફોટો? આ ભારતના બંધારણમાં છૂટ છે.
તમે વિડીયો કેમ ના પાડી શકો?
અમારી ટીમની અંદર ખોટી દાદાગીરી નહીં ચલાવવામાં આવે ભાઈ.
તમે તમને કોઈ નુકસાન તો કરતું નથી કોઈ.
આ રીતે જે જોખમી કરવામાં આવી છે, ZEE 24 કલાકની ટીમ અહીં પહોંચી છે ત્યારે આ ભાઈ દ્વારા જે રિપોર્ટિંગ કરવા માટે કરીને ફોટા ના પાડવામાં આવે છે. શું કહેશો, કોનું કામ ચાલુ છે?
ના, ક્યાં કરી મેં?
કોનું કામ ચાલુ છે?
બંધ કરો ને, નથી કર.
કોનું કામ ચાલુ?
મને ઇન્ટરવ્યુ નથી લેવું ને, શું કામ?
અને એમને કોનું કામ ચાલુ છે? એમને તો પછી બંધ કેમ કરાવો તમે?
કેમ બંધ નથી કરી?
વિડીયો કેમ બંધ કરાવો છો?
વિડીયો ક્યાં બંધ?
તમે કીધું કે ફોટા ના લેજો એટલે કેમ?
જેસીબી નો ના આવું. અમે તો આમાં કલાક ઉપર
આ તો કલાક ઉપર છો તો તમે કહી શકો ને કે GHCL નું કામ ચાલુ છે એમ.
ફોન કરું તો ફોન સરપંચ.
કોને? હા, સરપંચને ફોન કરો. આ રીતે જે દાદાગીરી કરવામાં આવી છે, આ રીતે અહીં જે ZEE 24 કલાક સામે જે દાદાગીરી કરવામાં આવી છે જોઈ શકાય છે. તો ખેડૂતો સામે પણ આવી જ રીતે દાદાગીરી કરવામાં આવી રહી છે. ગૌચરની જમીન દબાણ કરવામાં આવી રહી છે, ખેડૂતોની જમીન દબાણ કરવામાં આવી રહી છે. ત્યારે આ ZEE 24 કલાકના એના ઉપર જોઈ શકાય છે કે કંપની દ્વારા કેટલી જોખમી કરવામાં આવી રહી છે. તે ખરેખર ખોટું છે અને જે કાયદાકીય છે એ લડત હજુ ચાલુ રહેશે. એવા આધાર પર આપણે અહીંયા કને જે અગ્રણી છે એને વાત કરી કે ગૌચરની જમીનની જે વાત હતી, ગૌચરની જમીન દબાય છે, ખેડૂતોની જમીન દબાય છે. ખાસ કરીને આપ શું કહેશો?
મેં જે વાત કરી એમ બાડા ગામની અંદર જે સરકારની નીતિ પ્રમાણે 100 પશુએ 40 એકર જમીન હોવી જોઈએ, એ પ્રમાણે સરકારશ્રીએ ગણેલા નોંધાયેલા પશુઓમાં 250-300 એકર જેવી જમીનની ઘટ આવતી હતી. એ જમીન માટે અમે 12 મહિના પહેલા ગ્રામ પંચાયતમાં ઠરાવ કર્યો. ઠરાવ કરી લગત ખાતાને મોકલાવી, અરજીઓ મોકલાવી દીધી. છતાંય આ સરકારશ્રી એટલે કે આ કચ્છ કલેક્ટરશ્રીએ આખી જમીન ગૌચર આ કંપનીને માત્ર ને માત્ર 90 રૂપિયા પર સ્ક્વેર મીટર જમીન આખે આખી GHCL કંપનીને આપી દેવામાં આવી છે. અને એ ગૌધન હવે અમારું ક્યાં જશે? રીતસરનો અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે અને જેમાં કચ્છના કલેક્ટર સામેલ છે. અત્યારે સ્થળ પર આ બધી જીટ ન્યૂઝ જ્યારે ઉજાગર કરી રહ્યો છે ત્યારે કંપનીના માફિયાઓ તરફથી દાદાગીરી કરવામાં આવે છે. આ લોકશાહી છે કે છે શું?
તો આ રીતે જે કંપની દ્વારા ખેડૂતોની જમીન દબાવવામાં આવી રહી છે, જોખમી કરી ગૌચરની જમીનમાં પણ દબાણ થયેલું છે. ત્યારે અહીં ZEE 24 કલાકની ટીમ આવી ત્યારે અહીં જે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર કામને ZEE 24 કલાકને અટકાવવામાં જે આવ્યું એ પણ જે કાયદાકીય રીતે છે એ ખોટું છે. આ લોકશાહીમાં જે ખોટી રીતે જે વિરોધ કરવામાં આવે છે, જોખમી કરવામાં આવે છે, એના સામે કાયદાકીય પગલાં પણ ભરાવા જોઈએ. રાજેન્દ્ર ઠક્કર, ઝી મીડિયા, બાડા, કચ્છ.
તો 2 મહિનાથી 20 ગામના ખેડૂતો આ સમગ્ર મામલે વિરોધ નોંધાવી રહ્યા છે. ZEE 24 કલાક બની રહ્યો છે તેમનો અવાજ, છતાં પણ કોઈ હજુ પણ કાર્યવાહી નથી કરવામાં આવી. અને જો ZEE 24 Kalak ground zero report cover કરવા માટે પહોંચે છે તો હવે ધાક ધમકી પર ઉતરી આવ્યા છે GHCLના ભાડૂતી ગુંડાઓ.
તો ઝી મીડિયાની કવરેજ રોકવાનો પ્રયાસ કરતા લોકો કેમેરામાં કેદ થયા છે. તમે જોયું પણ ખરા અને સાંભળ્યું પણ ખરા. હવે સવાલ ઉઠે કે આખરે આ ગ્રામજનોનો અવાજ બનવાનો એક મીડિયા તરીકે એક ફરજ સમજીને અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. પોતાનો પ્લાન્ટ અહીંથી દૂર કરવાની જગ્યાએ ભાડૂતી ગુંડાઓ રાખીને શું આ રીતે ધાક ધમકી ચલાવશો? સૌથી મોટી વાત એ છે કે ગામના સરપંચને પણ ખરીદી લીધા છે અને જ્યારે સરપંચને સવાલો પૂછવા જઈએ છીએ ત્યારે તેઓ પણ મનમાની ઉપર ઉતરી આવે છે, માઇક ઝૂંટવી લેવાનો પ્રયાસ કરે છે, કેમેરો બંધ કરવાની ધમકી આપે છે. 20 ગામના લોકો માટે ખતરો બની રહેલી GHCL કંપનીની આ નીતિ પર સવાલ ઉઠવો સ્વાભાવિક છે. આપે આખો વિડીયો જોયો, સાથે હવે એક તસવીર તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ એ જ પિતા અને પુત્ર છે જેમણે મીડિયાના કવરેજને રોકવાનો પ્રયાસ કર્યો છે, મીડિયાના અવાજને દબાવવાનો પ્રયાસ કર્યો છે. ZEE 24 Kalak, જેની ટેગલાઇન જ છે કે અમે બનીશું તમારો અવાજ, અને ઝી 24 કલાકના અવાજને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આખરે સવાલ ઉઠે કે આ મનમાની કેમ કરવામાં આવી રહી છે? કોના ઇશારે સરપંચ તમે કામ કરી રહ્યા છો? તો GHCL plant કચ્છમાં દરિયા કિનારે લગાવવામાં આવી રહ્યો છે અને તેને લઈને 20 ગામના ખેડૂતો, 20 ગામના લોકો, પશુપાલન, જીવસૃષ્ટિ, દરિયાઈ જીવસૃષ્ટિ, આ તમામ જે પાસાઓ છે તેને ખૂબ જ મોટો ખતરો, ખૂબ જ મોટું જોખમ નડી રહ્યું છે અને તેને લઈને ZEE 24 Kalak આ તમામ ગામના લોકોની પડખે આવ્યો છે, તેમનો અવાજ બની રહ્યો છે. ઝી મીડિયા સતત એ લોકોની તમામ જે વ્યથા છે તે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજેન્દ્ર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, GHCL કંપનીનો પ્લાન્ટ જે ગામમાં લાગવાનો છે ત્યાં આગળ જ્યારે તમે કવરેજ કરવા જાઓ છો તો હવે ત્યાં લોકો ધાક ધમકી પર ઉતરી આવ્યા છે. આખરે શું સમગ્ર બનાવ રહ્યો? આ તસવીરમાં જે સરપંચ અને પુત્ર છે એમની શું કઈ મનમાની હતી?
જી, વાત કરવામાં આવે છે માંડવી તાલુકાના બાડા ગામે GHCL નામની કંપની જે આવે છે, એ જે સોડા એશ બનાવે છે એ આવી રહી છે. એનો ZEE 24 કલાકના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર અમે સ્થળ ઉપર જતા GHCL દ્વારા જે ફેન્સિંગનું કામ કરવામાં આવી રહ્યું હતું ત્યારે ZEE 24 Kalak અહીં પહોંચ્યો અને જ્યારે રિપોર્ટિંગ કરવામાં આવી રહ્યું હતું ત્યારે જે જાણવા મળેલી વિગતો મુજબ GHCL જે કામ છે, ગામના જ સરપંચ પોતાના જેસીબી લગાવીને જે કામગીરી કરી રહ્યા છે અને એનો પુત્ર અને મળતિયાઓ દ્વારા ZEE 24 કલાકના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટને અટકાવવાની કોશિશ પણ કરવામાં આવી હતી. એટલું જ નહીં પણ જેસીબી ચલાવી દો, ચલાવી દો એવો હુકમ કરતો કંપનીનો એક ગુંડો પણ નજરે પડે છે. ગામના સરપંચ વિરમ કોલી, તેમનો પુત્ર મોહન કોલી અને GHCL નો કોઈ ગુંડા શખ્સ દ્વારા એક સાજિશ કરાઈ હતી અને આમની જે કંપની સાથે જે મિલીભગતથી ZEE 24 કલાકના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટને અટકાવવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો અને એક વખતે કેમેરા જૂટવા અને માઇકને જૂટી લેવાની પણ વાત સામે જોઈ શકાય છે. જી, આમ ચોથી જાગીરના અવાજને દબાવવા માટે જે સરપંચ અને કંપની GHCL જે મળતિયાઓ છે એને દ્વારા જે કોશિશ કરવામાં આવી છે એ લોકશાહીના ચોથા સ્તંભને નુકસાન કરવા એ મીડિયાને દબાવવા પૂરતી જે કોશિશ કરવામાં આવી છે એ ધાકધમકીઓ બધી ZEE 24 કલાક ક્યારે ડરવાનો નથી અને જે સાચા રિપોર્ટ છે એ રિપોર્ટ રજૂ કરીને રહેશે.
જી
જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.